કોસંબાના તરસાડીમાં નવરાત્રી આયોજક પર વહેલી સવારે હિંચકારા હુમલાની ઘટનાથી ચકચાર મચી ગઈ છે. અભિષેક પાર્ક સોસાયટીમાં ટાઈગર એકતા સેના દ્વારા નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે એક ટોળાએ હથિયારો સાથે નવરાત્રીના આયોજકો પર હુમલો કર્યો હતો. જીવલેણ હુમલામાં આયોજકો ગંભીર રીતે ઘાયલ થયા છે. બે દિવસ પૂર્વે નવરાત્રીના આયોજનમાં એક છોકરીની છેડતીના મુદ્દે આયોજકોએ કેટલાક લોકોને ઠપકો આપ્યો હતો, જે બાબતે આયોજકો સાથે બદલો લેવા ટોળાએ હથિયારો સાથે હુમલો કર્યો હોવાનું સામે આવ્યું છે. ત્રણ લોકોને ગંભીર ઈજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. હાલ કોસંબા પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
રાત્રે સાડા પાંચ પોણા છ વાગ્યાનો ગાળો હતો અને ડીજે બંધ થયું, એના મિત્રની તૈયારી ચાલતી હતી. તે દરમિયાન અમારી સિસ્ટર, મારી બાળકીઓ અને મારા ફ્રેન્ડની વાઈફ એ લોકો પાણી પીવાના થયા હતા. એ દરમિયાન મેં પાણી લેવા ગયો હતો ને એ લોકોને કોઈ છોકરા ટોળું હતું, એ લોકો છોકરીઓ છેડતા હતા. મેં એ લોકોને કીધું આયોજક તરીકે કે તમે જરાક બહાર નહીં આવો ભાઈ, આપણે અહીંયા પ્રોગ્રામ લઈને અમે બેઠા છે, તમે એના છોકરીઓ નહીં છેડો. તો એ લોકો બહાર લઈ ગયા ને ટોળામાંથી મને મારતર ચાલુ કરી દીધું એ લોકોએ ને જીવલેણ હુમલો કર્યો. અહીંયા આગળ માર્યો, બધાની મારી માથાની નસકે કડા માર્યા, હોકી ને એવું બધું લઈને આવ્યા હતા એ લોકો. આખો પ્રી પ્લાનિંગ એ લોકો કરીને આવ્યા હતા, મને એવું લાગી રહ્યું છે. એ રીતના તે એ બધા આવ્યા હતા.
Nirmal Patel, S twenty four news, Kosamba.